સાવલીમાં ઇનામદાર પરિવાર દ્વારા આયોજિત આદ્યશક્તિ ગરબાનો પ્રારંભ સાવલીના ભાઠિયા મેદાનમાં સ્થાનિક ધારાસભ્ય સંચાલિત મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્રામીણ કક્ષાએ શહેરમાં યોજાતા પ્રાયોજિત નગર ગરબાની સમકક્ષ ભવ્ય વિશાળ મોટા ગરબા ગ્રાઉન્ડમાં પ્રખ્યાત ગાયકવૃંદ દ્વારા નિઃશુલ્ક આદ્યશક્તિ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું ભારત દેશ એક ઉત્સવપ્રિય દેશ છે અને એમાં માબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિના ગરબાની ગુજરાતમાં ખૂબ જ મહત્વના ઉત્સવ તરીકે વિશ્વમાં ગણના થાય છે ગરબા મહોત્સવના આયોજકો તાજેતરમાં થયેલા ભારે વરસાદના કારણે મૂંઝવણમાં મુકાયા હતા પણ વરસાદે વિરામ લેતા આજે વડોદરા જિલ્લાના સાવલી મહારાણા પ્રતાપ ચોક પાસે આવેલા ભાઠિયા મેદાનમાં ધારાસભ્ય કે તેની નામદાર પરિવાર દ્વારા સંચાલિત જેન સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્રામીણ વિસ્તારમાં સાવલી ડેસર તાલુકા અને વડોદરા ગ્રામ્ય એકસો પાંત્રીસ વિધાનસભા મતવિસ્તારના માઈ ભક્ત ગરબા ખેલૈયાઓ ઘરઆંગણે ભવ્ય વિશાળ ગરબા મહોત્સવ માણી શકે તે આશ્રયથી ભવ્ય આયોજન સતત ત્રીજા વર્ષે પણ કરાયું હતું જેમાં શહેરમાં યોજાતા મોટા ગરબાની જેમ વિશાળ અને ભવ્ય ગરબા ગ્રાઉન્ડમાં આધુનિક લાઇટિંગ સાઉન્ડ સિસ્ટમ સાથે ગુજરાતના પ્રખ્યાત સરસ્વતી કલાવૃંદ કપિલ પંડિત સંગીતા લાબડિયા અને રાજ લાબડિયા બ્રિજરાજ લાબડિયા અને તર્જની જોશીપુરાએ ગરબાની રમઝટ બોલાવી હતી દર્શકો માટે ગરબા ગ્રાઉન્ડમાં બેઠક વ્યવસ્થા અને ખાણીપીણીના સ્ટોલનું પણ આયોજન કરાયું હતું માઈ ભક્તો ગરબા ખેલૈયાઓ સાથે ઇનામદાર પરિવારે આદશક્તિ માંબાની આરતી કરી માતાજીના પહેલા નોરતાની પૂર્ણાહુતિ કરાઈ હતી જો કે આજે પ્રથમ દિવસે હોય ગરબા કે લઈ સંખ્યા ઓછી જોવા મળી હતી સાવલીની સ્વામીજી દાદાની પવિત્ર ભૂમિ પર સ્વ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદારના વરદ હસ્તે સતત ત્રીજી વખત સાવલી ભાટિયા ગ્રાઉન્ડમાં ગરબાનું ભવ્યથી અતિભવ્ય આયોજન થયેલું છે અને સાવલી ડેસર સાવલી નગરના યુવાનો ખેલૈયા માટે એક પણ રૂપિયો ખર્ચવાની જરૂર પડતી નથી અમારે પહેલાં અહીંયા ગરબા જ્યારે નહોતા રમતા ત્યારે અહીંયા ગ્રાઉન્ડ નહોતું ત્યારે અમારે લોકોએ સૌએ વડોદરા પાંચ હજારની રૂપિયાની ટિકિટ લેવી પડતી હતી અને ગરબા રમવા પડતા હતા પણ માનનીય વંદનીય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર દ્વારા હવે એક પણ રૂપિયો અહીંયા ગરબા રમવા માટે લેવામાં નથી આવતો તે ટિકિટ ગરબા જોવા માટે પણ એક પણ રૂપિયો લેવા નથી આવતો અને સરસ મજાનું ભવ્યથી અતિભવ્ય આયોજન થઈ રહ્યું છે તે બદલ હું માનનીય વંદનીય સત્કર્મીય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદારનો આ તબક્કે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું